ગુડ મોર્નિંગ ને બધાને સીતારામ. હું સ્કૂલેથી છૂટા ગઈ ને ઘેરે આવવા ગઈ. મારે તો મમ્મીનું હેલ્મેટ થતું નહોતું ને ઢીલું થતું હતું, તો મારે પહેરવાનું કેમ? સી આપણે જમે કરે અને આરામ કરીએ. પોરબંદરથી મારી ફૂઈ આવી હતી તો એને મળવા જવાનું. અમે નીકળે ગયા પહેરવા. હું સારી વાળી જતી હતી, એને એને ભાવ કર્યું, એણે મને વાલી કરી. હટાણે વાગ્યા પાંચ ને ટ્યુશનમાં જવાનું, મોડું થઈ જાય તો હું ત્યાર થઈને મમ્મીના ફોનમાં જોતી હતી. પછી અમે જતી હતી તો મમ્મીને મેં હેલ્મેટ ન યાદ દેવડાવ્યું, નકર પછી પાંચસો રૂપિયાનો ફાઇન ભરવો જોઈએ. મારી મમ્મી આવી ગઈ હતી હેલ્મેટ લઈને અને હેલ્મેટ પહેરતી હતી. પછી અમે ટ્યુશન માટે નીકળી. હું પગે આવી ટ્યુશનમાં. નાનું નાનું બેગ કેવું ગાડી જેવું હે, પીપા પીગ હે. પછી આપણે નાનું નાનું બેગ લઈને ઉપર ચડી ગયા. તે ક્યાં મારા પગનું ઉતાર્યો. ત્રણ માળને ચડવું પડે. મેડમને કેવું જોઈએ કે લીપ નખેલ્યો લીપ, મારો પગ દુખે પગ. પછી આપણે ઘડીક ફૂઈના ઘેર થોડીક વાર બહેન નીકળે ગયા ખેર. હું કુટરમાં ઊંધી બેઠી બેઠી વિડીયો ઉતારતી આવતી હતી. ઓલા ઊંધા કેમેરામાં ન બેઠો હોય એને જ ઉતા ઉતારતી હતી. અડધો મારો ને અડધો એનો. ટકે ટકે. પછી આપણે આવે ગયા ખેર ને હું આર્યા પેર પાસે ગઈ. પછી મેં ઘડીક વાર સાયકલ હાકી.